પાણીની આવક વધતા વાસણા બેરેજના દરવાજા ખોલવામાં આવ્યા છે. સત્યાવીસ દરવાજા ખોલાતા સાબરમતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. સુભાષ બ્રિજ પાસે નદીનું સ્તર ચુમ્માળીસ પોઈન્ટ નવ મીટરે પહોંચી ગયું છે. અધિકારીઓને અલર્ટ રહેવા માટેની સૂચના આપી દેવામાં આવી છે. ધરોઈ ડેમમાંથી ચોરાણું હજાર બસો ચાળીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. સંત સરોવરમાંથી છોતેર હજાર છસો ચોવીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. સત્યાવીસ દરવાજા ખોલવામાં આવતા સાબરમતી નદીમાં ફરી એક વખત પૂરની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે, કારણ કે ઉપરવાસમાં ધોધમાર વરસાદને કારણે સંત સરોવરમાં પાણીની આવક થઈ અને સંત સરોવરમાંથી વાસણા બેરેજના દરવાજા અત્યારે ખોલવામાં આવી રહ્યા છે. સંત સરોવરમાંથી પાણી સાબરમતી નદીમાં છોડાઈ રહ્યું છે. નદીનું સ્તર નદીનું સ્તર ચુમ્માળીસ પોઈન્ટ નવ મીટર પર પહોંચ્યું છે. તો ધરોઈ ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. સુભાષ બ્રિજ નજીક નદીનું સ્તર વધી રહ્યું છે, ત્યારે અધિકારીઓને અલર્ટ રહેવા માટેની સૂચના આપી દેવામાં આવી.
પાણીની આવક શરૂ થતા અત્યારે વાસણા બેરેજના સત્યાવીસ દરવાજા ખોલવામાં આવ્યા છે. હાલ સાબરમતી નદીમાં પાણીની આવક શરૂ થઈ છે. મહત્વનું છે કે ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે વાસણા બેરેજના પણ દરવાજા ખોલવામાં આવ્યા છે. આજે પાણી છે એના કારણે અત્યારે કલેક્ટર કચેરી દ્વારા અને જે પ્રશાસન છે તેમના દ્વારા વ્હાઇટ સિગ્નલ આપવામાં આવ્યું છે, એટલે કે વ્હાઇટ એલર્ટ આપવામાં આવ્યું છે અને સાથે જ નીચાણવાળા જે વિસ્તારો છે તેમને પણ એલર્ટ આપવામાં આવ્યું છે અને આગમચેતી પગલાં લેવા માટે પણ તૈયારી રાખવા માટે પ્રશાસને દરેક વિભાગને માહિતી આપી છે, જાણ કરી છે. અત્યારે હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો સાબરમતી રિવરફ્રન્ટના અને આ જે પાણી છે Ahmedabad ના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં સુધી પહોંચી રહ્યું છે, જેના જ કારણે નીચાણવાળા વિસ્તારો અને કેટલાક જે જિલ્લાઓ છે તેને પણ એલર્ટ રહેવા માટેની અત્યારે સૂચના આપી દેવામાં આવી છે. હવામાન વિભાગે જે રીતે વરસાદની આગાહી કરી છે એ આગાહી મુજબ અત્યારે વરસાદ પડી રહ્યો છે અને સાથે જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે આજે પણ આ જ રીતે વરસાદ રહે તે પ્રકારની શક્યતા છે અને એ શક્યતાને પગલે જ અત્યારે પાણીની આવક પણ વધારે થઈ રહી છે અને હજી પણ જે વરસાદ છે એ યથાવત રહે છે અને એ જ યથાવત રહેવાની સ્થિતિના કારણે અત્યારે જે પગલાં છે એ લેવામાં આવ્યા છે. અને હાલ જો આંકડાકીય માહિતીની પણ વાત કરીએ તો સંત સરોવર ડેમમાંથી અડસઠ હજાર પાંચસો પંચ્યાસી પંચ્યાસી ક્યુસેક, જ્યારે ધરોઈ ડેમમાંથી ચોરાણું હજાર ચારસો ને બત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે અને એટલે કે એક લાખથી પણ વધારે ક્યુસેકનું પાણી અત્યારે છોડવામાં આવી રહ્યું છે અને એના પરિણામે જે ત્વરિત પગલાં લેવામાં જોઈએ, સાથે જે સિગ્નલ પ્રમાણેની જે એલર્ટ રહેવાની જે વ્યવસ્થા હોવી જોઈએ, પ્રશાસનની જે તૈયારી હોવી જોઈએ, એ તૈયારી સાથે અત્યારે તમામ જે વિભાગો છે એમને એલર્ટ આપવામાં આવ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.
તો સાબરમતી નદીમાં પાણી આવી રહ્યું છે, વ્હાઇટ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, એટલે કે કંઈ જોખમ જેવી પરિસ્થિતિ નથી, પરંતુ સાવધાની અને સતર્કતા રાખવાની ખૂબ જરૂર છે. Ahmedabad ની સાબરમતી નદીના આ દ્રશ્ય છે. સુભાષ બ્રિજ બાજે બાજુમાં જે રિવરફ્રન્ટ આવી રહ્યો છે ત્યાંથી સાબરમતી નદીના પાણી વહી રહ્યા છે.
ઉપરવાસમાંથી અત્યારે રિવરફ્રન્ટમાં પાણીની આવક થઈ રહી છે. ઉપરવાસમાં જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે એના કારણે હાલ સુભાષ બ્રિજ ઉપર જે લેવલ છે એ સ્તર સુધી અત્યારે પાણી પહોંચી ચૂક્યું છે, જેના કારણે વ્હાઇટ એલર્ટ આપવામાં આવ્યું છે. વ્હાઇટ એલર્ટનો મતલબ એ હોય છે કે આગામી સ્થિતિમાં, આગામી સમયમાં સ્થિતિ વણસી શકે છે, એની પહેલાં આગમચેતી પગલાં લેવાવા જોઈએ, એ પ્રકારનો એલર્ટ એટલે કે વ્હાઇટ એલર્ટ આપવામાં આવ્યું છે. હાલ આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, આ જે પાણી છે એ ધરોઈ ડેમ અને સંત સરોવરમાંથી છોડવામાં આવી રહ્યું છે, જેના કારણે અત્યારે સુભાષ બ્રિજ આસપાસના દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો. આ જે પાણી છે એ ખેડા તરફ એટલે કે નીચાણવાળાના જે ગામડાઓ છે ત્યાં સુધી ત્યાં થઈને પસાર થઈ રહ્યું છે, એટલા માટે અલગ અલગ પ્રશાસનને એલર્ટ પણ આપવામાં આવ્યા છે અને આગમચેતી પગલાં લેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે કે Ahmedabad શહેર સહિત જે ત્રણ દિવસ સુધી એટલે કે આજે પણ વરસાદની આગાહી હવામાન વિભાગે આપી હતી, એ પ્રમાણે Ahmedabad માં ઓરેન્જ એલર્ટ છે. હજી વરસાદ યથાવત રહેશે તો પાણીની આવક આ જ રીતે યથાવત રહેશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.